નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે આપણે વાત કરીશું દાસજીયા ગોગા મહારાજના ઇતિહાસ વિશે. મિત્રો, વીડિયો જોતા પહેલાં તમે જો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ વાત વર્ષો પહેલાંની છે. દાસજમાં મનોહર પટેલ ગોગા મહારાજના પરમ ભક્ત હતા. આ પટેલની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. તેઓ બંને ટાઈમ ગોગા મહારાજની આરતી અને સેવા પૂજા કરતા અને તેઓ ગોગાના ઓટલે જ પડી રહેતા. આથી એક દિવસ પટેલે ગોગા મહારાજનો વર્તો કર્યો અને કહ્યું કે હે બાપા, રાત દિવસ તારું નામ જપું છું તો એ મારી પરિસ્થિતિ કેમ સુધરતી નથી? તું મારી દશા કેમ વાળતો નથી? આમ વિચારતા વિચારતા પટેલ સૂઈ ગયા. આ બાજુ ગોગા બાપાએ વિચાર્યું કે આનું કરમ મુંબઈમાં છે, અહીં એની દશા સુધરશે નહીં, લાવ આને સપનું આપી અને મુંબઈ મોકલું. ત્યારે રાત્રે પટેલના સપનામાં ગોગા મહારાજ આવ્યા અને બોલ્યા, દીકરા, સૂઈ ગયો છે કે જાગે છે? ત્યારે પટેલ બોલ્યા, ઊંઘ્યો પણ નથી અને જાગતો પણ નથી, તમે કોણ છો? ત્યારે ગોગાએ કહ્યું, મનોહર પટેલ, હું મજી ગોદડનો દાસજીયો ગોગો છું. ભાઈ, તું અહીં ગમે તેટલો ધંધો કરશે પણ તારી દશા અહીં વળશે નહીં, તારું કરમ મુંબઈમાં છે. ત્યારે પટેલ બોલ્યો, હે ગોગા બાપા, મારી પાસે મુંબઈ જવા ટિકિટના પૈસા નથી, તો હું મુંબઈ કેવી રીતે જાઉં? ગોગા બાપા બોલ્યા, દીકરા, સવારે દિવસ ઉગે એટલે તું રેલવે સ્ટેશને આવજે, હું ગોગો તારી સાથે ટિકિટ લેવા આવીશ અને તને ગાડીમાં બેસાડીશ અને તું મુંબઈ સ્ટેશને ઉતરીશ એટલે હું ગોગો તને લેવા આવીશ. એટલે પટેલ બોલ્યા, બાપા, મેં મુંબઈ જોયું નથી, ગામડાનો માણસ છું, સવારે તમે મને રેલવે સ્ટેશન દર્શન આપશો તો હું ગાડીમાં બેસીશ. ત્યારે ગોગા બાપા બોલ્યા, મનોહર, હું પણ તારી સાથે મુંબઈ આવું છું. પછી તો બીજે દિવસે સવારે મનોહર નાહી ધોઈ ગોગા બાપાના મંદિરે આવ્યા અને પૂજા પાઠ કરીને પગે લાગીને બોલ્યા, બાપા ધણી, હું સ્ટેશને જાઉં છું, પણ સામે આવીને ટિકિટ આપીશ તો જ ગાડીમાં બેસીશ. પટેલ રેલવે સ્ટેશન આવીને આજુબાજુ જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે ગાડીનો ટાઈમ થયો ને મારી પાસે ટિકિટ નથી. ગાડીની વિસલ વાગી પણ પટેલને કોઈ ટિકિટ આપવા આવ્યું નહીં. પટેલે વિચાર્યું કે બહાર નીકળી જવું, નહીંતર ગાડી આવશે અને ટિકિટ માસ્ટર ટિકિટ માગશે અને ટિકિટ નથી એટલે જેલમાં જવું પડશે. ત્યારે પટેલ ગાડીની બહાર જવા નીકળ્યો ત્યાં તો બાપા જટાધારી બાવાનું રૂપ ધારણ કરી સામે આવ્યો અને બોલ્યા, પટેલ, કયા ગામના છો અને કેમ પાછા વળ્યા? પટેલે કહ્યું, મારો બાપો ધણી આવવાનો હતો પરંતુ હજુ સુધી આવ્યો નથી. ત્યારે જટાધારી બાવાએ કહ્યું, મારે પણ મુંબઈ જવું છે, લે આ તારી ટિકિટ, હું પણ તારી ટિકિટ સાથે લાવ્યો છું.
ત્યારે પટેલે કહ્યું, મારે તમારી ટિકિટ જોઈતી નથી, મારો ગોગો હાથોહાથ આવીને આપે તો જ લઉં, નકે મુંબઈ જાવું નથી. બાવાએ કહ્યું, ચાલ ભાઈ, ડબ્બામાં બેસી જા, તારો ગોગો બતાવું. બાવાએ મનોહરના હાથમાં ટિકિટ આપી અને પકડીને ડબ્બામાં બેસાડ્યો. ગાડી ઉપડી એટલે મનોહરે સામે જોયું તો બાવો અલપ થઈ ગયો હતો. મનોહરે વિચાર્યું કે મુંબઈની ટિકિટ આપી છે તો મારો ધણી મુંબઈ આવ્યા વિના રહેશે નહીં એવો મને વિશ્વાસ છે. પટેલ મુંબઈ આવ્યા અને આડું અવળું જોઈને બાંકડે બેઠા. પટેલે વિચાર્યું કે બાપો આવે તો જ જવું છે, નહીતર અહીં બેસી રહેવું છે. ત્યારે ગોગા બાપાએ વિચાર્યું કે અસલ વાણિયાનું રૂપ ધારણ કરી મારા મનોહરને નોકરી ધંધે મૂકું અને થોડા દિવસ થશે એટલે મનોહરને ધંધા પાણી આપીશ. પછી તો ગોગા બાપા વાણિયાનું રૂપ ધારણ કરીને મનોહર પાસે આવ્યા અને મનોહરને નોકરી ધંધે રાખ્યા. થોડાક દિવસો બાદ મનોહર ધંધે વળગી અને શહેરનો જાણકાર થઈ ગયો. પછી તો મનોહરે ગોગાના નામનો ધંધો ખોલ્યો અને ધીમે ધીમે નફો મળતા તે કરોડપતિ બની ગયો. મનોહર શેઠ એવું મુંબઈમાં નામ પડ્યું. દાહોદિયા ગોગાની સેવા કરે અને વસ્તીને બાધા આપે. ગોગા બાપાએ વિચાર્યું કે મનોહર મુંબઈમાં રહેશે તો દાહોદના મનોહરની કોઈને ખબર પડશે નહીં. દાહોદની વસ્તીને એમ હતું કે મનોહર ગાંડો હતો એટલે ક્યાંક ભાગી ગયો લાગે છે. ત્યારે બાપાએ વિચાર્યું કે મનોહરને દાસજમાં લાવી અને પટેલની કન્યા સાથે પરણાવું ત્યારે વસ્તીને ખબર પડશે કે મનોહરની સેવાથી દાસજનો ગોગો પ્રસન્ન થયો છે. એક દિવસ પટેલને ગોગા બાપા સપનામાં આવીને કહ્યું, દીકરા, ચાલો આપણા દેશમાં જવું છે. પટેલ બોલ્યા, બાપા, દેશમાં જાશું તો ધંધો કોણ ચલાવશે? ત્યારે બાપા બોલ્યા, મનોહર, દાસજની વસ્તીને ખબર નથી કે મનોહર છે. ચાલ આપણે એકવાર દેશમાં જતા આવીએ. ધંધા પાણીમાં હું અને આપના કારીગરો હાજર રહેશે. મારું અડધું સ્વરૂપ અહીં રાખીશ અને અડધું દાસજમાં રાખીશ. પછી તો મનોહર માલ મિલકત લઈને મુંબઈથી ગાડીમાં બેઠો. આ બાજુ બાપાએ ગામમાં સમાચાર આપ્યા કે દિવસ ઉગતા મનોહર પાછો આવે છે, તેના સારા સામૈયા કરજો, તેની જમીન અને ઘર ગીરવી છે તે પાછું આપી દેજો, મારો મનોહર તમને પૈસા આપી દેશે. દિવસ ઉગે એટલે બધા પાટીદારો ભેગા થઈને મારા મઢે આવજો. પરંતુ ગામની વસ્તીએ આ એક અફવા છે એમ કહી આ વાત માની નહીં. મનોહર તો ગાંડો હતો, ક્યાંક મરી ગયો હશે એમ વિચારી બધા સૂઈ ગયા. બીજા દિવસે મનોહર દાસજમાં આવી ગોગા બાપાના દર્શન કર્યા અને ગામમાં બધે સમાચાર આપ્યા કે રૂપિયા લઈ જાઓ અને મારી જમીન પાછી આપો, મારે ગોગાના નામનો હવન કરી આખા ગામને જમાડવું છે. પટેલે બધાને નાણાં આપી અને જમીન પાછી લીધી. પછી તો મનોહરનું સારા ગામથી સગું આવ્યું અને મનોહરના લગ્ન થયા અને દાસજમાં મનોહર પટેલ ગોગાનો સેવક એવું નામ અમર થઈ ગયું. તો મિત્રો, આ હતો દાસજીયા ગોગા મહારાજનો ઇતિહાસ. આવા જ ઇતિહાસ જાણવા માટે અમારી આ ચેનલ રાજા બહુચર ઓફિશિયલને આજે જ સબસ્ક્રાઈબ કરો.